તો કચ્છ જિલ્લાના ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ભુજના જ્યુબિલી સર્કલ ખાતે કોંગ્રેસના કાર્યકરોએ યજ્ઞ યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. કચ્છના વાંઢિયા અને લોડાઈ ગામના ખેડૂત છેલ્લા પચાસ દિવસથી વીજ લાઇન કંપનીની દાદાગીરી સામે આંદોલન કરી રહ્યા છે, છતાં સરકાર તરફથી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. કોંગ્રેસે આંદોલન દરમિયાન ખેડૂતો માટે જાહેર કરાયેલા પાંચ લાખ સુધીના પાક ધિરાણને ઝીરો ટકા વ્યાજે આપવાની સરકારની જાહેરાત આજ દિન સુધી અમલમાં ન આવી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. સાથે જ તાત્કાલિક ધોરણે ખેડૂતોને બેંક મારફતે ધિરાણ આપવાની માંગ ઉઠાવવામાં આવી છે. ખાતર, મગફળીની ખરીદી અને વળતર જેવા મુદ્દાઓને લઈ પણ કોંગ્રેસ સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે કે ખેડૂતોના પ્રશ્નો અંગે ભાજપના ધારાસભ્યો અને સાંસદ મૌન કેમ છે? ભુજ ખાતે યોજાયેલા કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને ધ્યાનમાં રાખી પોલીસે યોગ્ય બંદોબસ્ત ગોઠવ્યો હતો.
કચ્છ જિલ્લામાં ખેડૂતો છેલ્લા પચાસ દિવસથી આંદોલન કરી રહ્યા છે, એને કોઈ સાંભળવા વાળું નથી. અહીંયા કચ્છમાં છ છ ધારાસભ્યો ભાજપના હોય, સાંસદ ભાજપના હોય, તમારા જિલ્લા પંચાયત ભાજપની હોય, તાલુકા પંચાયત ભાજપની હોય, અને કોઈ એમને ખેડૂતોની વેદના સાંભળવા તૈયાર નથી. અને અમે તો એક ધારાસભ્ય મંત્રી બની ગયા, તેમ છતાં અત્યારે ધારાસભ્યો સાંભળતા નથી. એટલે અમે આજે તમે વિચાર કરો કે અમે ધારાસભ્યોને પ્રશ્ન કરીએ છીએ, તમે મૂંગા કેમ છો, તમે ચૂપ કેમ છો, શા માટે બોલતા નથી ખેડૂતોને મુદ્દે? એટલે ખેડૂતોને ન્યાય આપો. ખેડૂત ખેતી હશે તો દેશ બચવાનો છે, અને ખેડૂતો અત્યારે દિવસા દિવસ દેવામાં ડૂબી રહ્યા છે. તો અમારી પહેલી માંગણી છે, ખેડૂતોના દેવા માફ કરો, લેણા માફ કરો, તો જ ખેડૂતોને રાહત થશે. બીજી વાત કે એમને ખેડૂતોના ખેતરોમાં વીજ લાઈનો કે પાઇપલાઈનો નીકળે છે, એને યોગ્ય વળતર મળવું જોઈએ, આ માંગણી છે. અને ત્રીજો મુદ્દો કે આ તમામને સદબુદ્ધિ દે ભગવાન, ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને સાંસદને સદબુદ્ધિ આપે એના માટે અમે હવન રાખ્યો છે. એમાં અમે ભાજપની સરકારને સદબુદ્ધિ આપે ભગવાન એના માટેની આહુતિઓ અમે આપવાના છીએ. અને પછી અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવાના છીએ કે આજે ખેડૂતો ખૂબ દુઃખી છે, કચ્છમાં ખેડૂતો લેણામાં ડૂબેલા છે, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોની વાત સાંભળો અને ખેડૂતોને જે તમારે દુઃખી છે એને તમે ખરેખર મદદ કરો, સહાય આપો, એવી અમારી માંગણી લઈને અમે આજે સરકારને આવેદનપત્ર આપી રહ્યા છીએ.